આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે સમગ્ર દેશ પ્રભુ શ્રીરામમય બની આનંદ વિભોર સાથે ભગવાન શ્રી રામચંદ્રજીના આગમનને વધાવવા થનગની રહ્યો છે. ત્યારે ભગવાન શ્રી રામચંદ્રજીના અયોધ્યા સ્થિત મંદિર પરિસર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષમાં ગુજરાતની ઐતિહાસિક નગરી પાટણ શહેરમાં પણ વિવિધ ધાર્મિક ઉત્સવોની સાથે સાથે શહેરને રોશનીથી ઝગમગાવવામાં આવી રહ્યું છે. પાટણ શહેરના શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના મંદિર પરિસર સમીપ આવેલા શ્રી અંબિકા શાક માર્કેટના વેપારીઓ દ્વારા પણ ભગવાન રામલલ્લાના વધામણાને વધાવવા સમગ્ર શાક માર્કેટને સ્વચ્છ બનાવી રોશનીથી ઝળહળતું બનાવી દેવામાં આવ્યું છે અને દરેક વેપારીએ પોતાની દુકાનો પર ભગવાન શ્રી રામચંદ્રજીના ધ્વજ લહેરાવી સમગ્ર માર્કેટને કેસરિયા રંગે રંગી દીધું છે. તો માર્કેટના તમામ દિવાલોને ભગવાન શ્રી રામચંદ્રજી સ્લોગનો અને દેશભક્તિના સૂત્રો અંકિત કરવામાં આવ્યા છે. તો અંબિકા શાક માર્કેટના ઉત્સાહી પ્રમુખ મનોજભાઈ પટેલ દ્વારા તમામ વેપારીઓને ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રતિષ્ઠા મહોત્સવને યાદગાર બનાવવા કરેલ આહ્વાનના પગલે તારીખ 21મી જાન્યુઆરીના રોજ શાક માર્કેટના પરિસર ખાતે આવેલા શ્રી નાગેશ્વર મહાદેવના સાનિધ્યમાં સાંજે 5થી 7 કલાકના સમય દરમિયાન ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું તેમજ તારીખ 22મી જાન્યુઆરીને ભગવાન શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુરૂપ શ્રી અંબિકા શાક માર્કેટ ખાતેથી સવારે 9:30 કલાકે ભક્તિ સંગીતના સુરો વચ્ચે ભવ્યાતિ ભવ્ય ભગવાન શ્રી રામચંદ્રજીની શોભાયાત્રા પ્રસ્થાન પામી છીડિયા અંબાજી માતા ચોક ઘીમટા થઈ મેઇન બજાર બગવાડા દરવાજા વેરાઈ ચકલાથી પુનઃ અંબિકા શાક માર્કેટ ખાતે સંપન્ન થશે. તારીખ 22મી જાન્યુઆરીના રોજ શ્રી અંબિકા શાક માર્કેટના વેપારીઓ સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખશે. સાથે સાથે માર્કેટયાર્ડ સાથે સંકળાયેલા વાહન ચાલકો, શાકભાજીની લારીઓ વાળા પણ પોતાના ધંધા સ્વેચ્છાએ બંધ રાખી ભગવાન શ્રી રામચંદ્રજીની આ શોભાયાત્રામાં જોડાઈને અયોધ્યા સ્થિત ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બની ધન્યતા અનુભવશે. સમગ્ર ભારતમાં કોઈ શાક માર્કેટ ભગવાન શ્રી રામલલ્લાના પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દુલ્હનની જેમ સજાવટ કરવામાં આવી હોય તો તે પાટણનું અંબિકા શાક માર્કેટ એકમાત્ર હશે તેવું શ્રી અંબિકા શાક માર્કેટના પ્રમુખ મનોજભાઈ પટેલ અને મંત્રી કનુભાઈ પટેલે જણાવ્યું હતું.
22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી ભગવાન રામજીનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખેલો છે એની દેશ અને દુનિયાની નજર છે. અયોધ્યાની અંદર જે પ્રમાણે ઉત્સાહનો માહોલ છે એ પ્રમાણે સમગ્ર દેશની અંદર પણ એ જ પ્રકારનો જે માહોલ બન્યો છે. તો પાટણની અંદર પણ સમગ્ર પાટણની જનતા પણ 22 તારીખની જાણે વાટ જોઈને બેઠું હોય એ રીતે અનેક નાના મોટા જે કાર્યક્રમો રાખ્યા છે. તો પાટણની એકમાત્ર અંબિકા શાક માર્કેટે પણ આ દિવસે ભવ્ય આયોજન કર્યું છે. 21 તારીખે સાંજે 5થી 7 કલાકે ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરેલું છે અને 22 તારીખે સવારે 9:30 વાગે માર્કેટના વેપારી ભાઈઓ સાથે માર્કેટની સાથે સંકળાયેલા તમામ વાહન લઈને જે આવતા શાકભાજીના ધંધાર્થીઓ અને જે છૂટક વેપારી જે લારીઓ બજારમાં લઈને આવે છે એ બધા સાથે મળીને એક ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરેલું છે. સાથે સાથે માર્કેટના આ વેપારી દ્વારા સ્વયંભૂ રીતે પોતાની માર્કેટ ઉપર રોશની કરી છે, ભગવાન શ્રી રાજનો ધ્વજ લગાવ્યો છે અને માર્કેટ દ્વારા પણ આખા માર્કેટને રોશનીથી શણગારવામાં આવી છે. જે ભીંત ચિત્રો છે એના ઉપર પણ ભક્તિમય માહોલની અંદર જે સૂત્રો જે લખ્યા છે, ભગવાન શ્રી રામના લખ્યા છે, સ્વચ્છતાના લખ્યા છે અને અનેક સૂત્રોથી આ માર્કેટને દુલ્હનની માફક સજાવવામાં આવી છે. તો આ બંને કાર્યક્રમો ભવ્ય રીતે ઉજવાય એના માટે અમે ખૂબ તૈયારી કરી છે. પાટણની ધર્મપ્રેમી અને રામ ભક્તોને મારે વિનંતી કે આ બંને કાર્યક્રમોમાં આપ સહભાગી થાઓ અને જે 22 તારીખનો જે આપણો માહોલ છે ભગવાન રામનો, તો એ માહોલની અંદર આપણે સૌ સહભાગી થઈએ એવી આપને વિનંતી કરું છું.